બેન બે ભાઈ.
Good morning.
Good morning ભાઈ.
કેમ છો બધા?
કેમ સમાચારમાં?
भाई मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
આગળ આગળ શું બોલવાનું બેટા?
બેન બે.
હા, જય માતાજી.
કઈ જાઓ કઈ જાઓ
માતાજી.
તું કઈ જાઉં છું?
છો?
દવાખાને.
કેમ?
એના મમ્મીને કુકુ થયું છે.
હે, શું કરાવવાનું મમ્મીને જઈને?
શું બનાવવાનું?
ઇન્જેક્શન મુકાઈ દેવાનું ને મોટું. હે ને માનવ? હે માનવ,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
ચાલ.
માનવ, ભેંસનું ઇન્જેક્શન મુકાઈશું ને આપણે? હે ઓય, ભેંસનું ઇન્જેક્શન મુકાવાનું ને? ભેંસનું ઇન્જેક્શન મુકાવાનું કે છે માનવભાઈ.
બરાબર.
હા, અમાર ભેંસ બીમાર થઈ ગઈ,
બસ.
મીના,
जनता माफ नहीं करेगी।
મીના, દવાખાને જો.
પ્રિયા બીમાર થઈ ગઈ, ગળામાં થોડી ખીચ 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 થઈ ગયું બધું, બરોબર.
મમ્મી
એને ઓપરેશન કરાવીને કઢાવવું પડશે. એવું બધું કશું કરવાનું નહીં, દવા લઈને આવીએ, કંઈક થાય જે થાય.
છે.
બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મુની
બીજું કશું બોલવાનું?
ના.
બસ, તો આગળની કાર્યવાહી તમે પૂરું. ભાઈ બોલાશે નહીં, એવું થઈ ગયું પીએમ, એટલે બહુ બોલાશે નહીં.
પપ્પા માગે
ચલો ચલો, હવે જઈએ સીધા દવાખાને, ગોળી બોળી લઈને આવીએ.
હા
આવડી મોટી આવશે ભેંસની ગોળી, તો ટુકડો કરીને આપવી પડશે, એટલે વાંધો નહીં ભાઈ, મજાક મસ્તી માટે.
કે છે જો.
બાકી તમારે જે સમજવું એ ભાઈ.
તો પપ્પા, મમ્મી આ નાની નાની કે મન ભૂખ પડે.
ઓય જો, નાની નાની માનવને કીડી બકુ ભરે છે.
હા, ચલો હવે ચપ્પલ તો પહેરો બેટા.
ચલો ચપ્પલ પહેર બધા.
તો આજે જમવામાં આવું જ હશે, મોરું મોરું મગ બાફીને ખાવાના છે, કેમ કે તીખું મારાથી ખવાતું નહીં આજે.
મોરું મોરું ભાઈ, મગ હારા.
અને આજે હું તમારા સામે વિડીયોમાં નહીં આવું.
ये तो लेटेस्ट न्यूज है।
કેમ કે મારે આજે બોલાતું જ નહીં.
હા, આજે કન્ડિશન એવી જ છે મારી.
ના ના, આવું પડે પિયા.
મને છે ને
ખરા બ્લોગર તો વિડીયોના મેઇન.
ગળામાં ચાંદી પડી છે એટલે બોલાતું નહીં, તીખું ખવાતું નહીં.
કાઢી લઈએ. ચાંદી લાખ રૂપિયા કિલો છે.
કાઢી લો, બસ બસ બેટા, કાઢી લો.
હે પિયા, ખરેખર હું કેવું ભાઈ તમારું?
હા, ખરેખર.
કોકના સોનું પડે તો મને કહેજો, હારું પતાવી દઉં.
कैसा लगा मेरा मजाक?
માનવને આલ દઈએ આમાં.
ચાલો તો બધા મગ ખાવા માટે બાફેલા.
હા હા,
હેલ્ધી ખાવાનું બનાવ્યું છે આજે એકદમ.
જિંદગીમાં પહેલી વાર.
ના, ખાઈએ જ છીએ હો, એવું નહીં કેવું.
બરાબર. સવારે ડેલી અમારે સ્પ્રાઉટ હોય જ છે, પલાળેલા ચણા.
કંઈક ને કંઈક તો હોય જ છે.
હા, હોય જ છે ભાઈ. એટલા તો તાકાત છે આટલી આટલી.
ચાલો કઈ નહીં, ના જમી લઈએ.
જમી લઈએ.
ચાલો, મગની સાથે સાથે કાકડી પણ થઈ ગઈ છે એડ. તો કાકડી અને મગ ચાલો ખાવા માટે.
એ બાકી રહી ગયેલું.
ચાલો તો આજે ફરીથી ધરાઈને ખવાય એવો આઈસ્ક્રીમ આવી ગયો છે. લાવ્યા છે મારા માટે, મને આપતા નહીં. બોલો બાપ દીકરો.
ડબલ ચેક કરી દેજો. Thank you Maheshbhai.
ખાવા હંમેશા નીચે બેસીને ખાવ. ખાવું હોય તો નીચે આવી જવા.
પણ પ્લેટમાં તો આપો, પણ હું નીચે બેસું છું.
અને બેસો તો નહીં મળે, એ વાત જ નહીં.
ના, હું સોફા પર બેસું છું.
क्या बढ़िया था गुरु।
આટલી જ નહીં, મને ગળામાં તકલીફ છે ને તમે આટલી આટલી કાપો ચાલે?
તો લે લે લે, હા લે, હા આ વધારે આલી ને
ના, નહીં ખાવી,
ऐसे तो नहीं होता है।
પકડ.
એટલી જ નહીં ખાવી, મને બધા જોઈએ છે.
હા લે,
હા, thank you so much.
આવી
Thanks. Love you. Forever.
આવી જાઓ ત્યાંથી પેલા
આવી જાઉં છું, ચાલો.
લે, બસ
Thank you. બસ
લે.
બસ બસ. ચાલો બધા આઈસ્ક્રીમ ખાવા માટે. આ માણસ આજે ઘેર છે ને ખાવાનો જ ધંધો લીધો છે. આના કરતા હું શાક રોટલી બનાવું એ પોહાય ને મને.
એ તો ના ખબર હવે.
મને એવું લાગ્યું આજે. મેં સવારે મગ બાફેલા ખવડાયા, બપોરે આઈસ્ક્રીમ ખાધી અને અત્યારે પાછી શું બનાવી? ખસ તો મારો સાઈડમાં રહેતો બેટા, સાઈડમાં ખસ તો. પપ્પાએ શું બનાવ્યું?
અહીંયા પપ્પાએ
ભેલ બનાવીશું.
બનાવ્યું.
ભેલ બનાવી. શું બનાવ્યું? જો જો કેટલી મોટી તપેલી ભરીને બેઠા. મારા આજ ખાવાનું નહીં ને એટલે આ ખતરા જ કર્યા કરશે બેઠા બેઠા. જો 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 ખસ, કેટલી મોટી તપેલી છે
તપેલી એવડી મોટી.
અને અંદર ભેલ, અંદર ભેલ. જો તમને બીજું વાસણ ના મળ્યું?
અરે ભાઈ, આમાં મિક્સ કરતા સારું ફાવે. હા નહીં બેટા, આવ
ચાલો તો બધા ભેલ ખાવા માટે.
મસ્ત મજાની. એમાં મસ્ત પેલી ચટણી નાખો.
નાખી દીધી.
હે, કેવું ના પડે નહીં એમાં ચટાકામ તો.
એવું તો ના કેવું પડે નહીં બેટા.
બરાબર.
માનવ, કેવું લાગ્યું? મમ્મીને ભાઈ, મમ્મીને કે,
એ મસ્ત લાગી એમ કેવું એ જો.
મમ્મીને કે.
ખાવા દો પેલા એમ કે છે તાર તો.
બોલ બેટો, જવાબ નહીં હાલતો ખાવાનો.
જો જો બાપનો દીકરો બે ખાય, મને એકલી મૂકી મૂકી.
મસ્ત લાગ્યો ને? મજા આવી ગઈ ને?
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
આમાં મેં શું શું નાખ્યું ખબર ને?
શું શું નાખ્યું?
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
પેલા તો મમરા નાખ્યા, પછી કાકડી નાખી, ડુંગળી નાખી, ટામેટા નાખ્યા, પછી ચટણી નાખી પેલી આપણે બનાવી હતી એ.
હમ હમ હમ
બીજું શું નાખ્યું? મરચું નાખ્યું.
પેરી પેરી મસાલો,
પીરી પીરી કે પીરી પીરી પ્યારી પ્યારી.
પેરી પેરી પીરી પીરી ભાઈ, પેરી પેરી.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा ये।
इसके मुंह में पैदाइशी सुपारी है, ये तोतला है।
પછી શું નાખ્યું?
ગરમ મસાલો સ્લાઈડ, પછી મરચું, મીઠું અને આટલું બધું લીંબુ.
પછી પછી પપ્પાને આપો, પપ્પાને આપો, પપ્પાને આપો. બરાબર.
ધાણાની ખાલી કમી રહી,
ધાણા નથી, સૂકા ધાણા છે, લીલા ધાણા નથી.
એમને મને મસ્ત બની ગયું.
એવું છે, સરસ.
હા, બાફેલો બટાકો હતો.
નાખ્યો અંદર.
હો, મજા આવી ગઈ.
અરે ભગવાન. પપ્પાને કે ખોલ દે, મારથી એ નહીં ખોલતું. ચાલો તો.
લે તું ટેસ્ટ કર લે ભાઈ.
ના, મને નહીં ટેસ્ટ કર.
પછી મને એમ કે છે
ના, મને દુખે છે ગળામાં.
આ ઉતરી જશે. લે લે લે.
લાય બરે ગળામાં લે, એટલે નહીં ખાવું, ખરેખર નહીં ખાવું.
સારું ભાઈ, પછી કે તને કે કયું જ નતું.
<laughs> સારું ચાલો, કઈ તમે ભેળ ખાઈ લો, પછી આપણે જવું છે ને નાની કરવા નદીએ.
જઈએ, નાની કરવા જવું
<laughs> એ નાખશે એમાં. ચાલો તો મળીએ પછી.
આપણે જઈએ, મારા નહીં લઈ જવાનું. હા,
એ પેલો બે ગયો એ. <laughs> ખાવી છે, ખાવી છે તારે?
શું કરો બેટા?
હે, ખાઈ લો, ખાઈ લો. હા,
પપ્પાને તો પૂછ્યું નહીં ખાવ કે ના ખાવ, સીધું આવીને બેસી જવાની વાત. કેવું લાગ્યું? મસ્ત લાગ્યું. બસ હવે કઈ દે,
જો મમ્માનું નૌટંકી ખેલ કરે.
મજા આવી ગઈ માનવ? હા, કઈ દે ચટણી.
ચાલો આપણે આવી ગયા છે નદીના કિનારે. નહીં રહ્યા છે બધા.
ઓહો.
બરોબર માસી, હા હા બરાબર. હર હર નર્મદે, ઘર ઘર નર્મદે, અહીંયાથી એવું છે. મારા ડૂબકી માર પિયા માર. કોઈ નાક બંધ કરીને માર દે ડૂબકી. હા માર, બંધ કર નાક. મારી ડૂબકી. હા હા ચાલો નહીં લઈએ, મજા માની લઈએ. હે સારું લઈ જવું હો. ચલો જો કમ્પ્લીટ મારે એ કર્યો છે ફોટો. મને મારી છું પાણી દ્વારે કર.